તાજેતરમાં એક એવું વિમાન આકાશમાં જોવા મળ્યું છે જેણે આખા વિશ્વનું ધ્યાન ખેંચ્યું છે. આ વિમાન યુએસ સરકારનું ડૂમ્સડે પ્લેન છે, જે હાલમાં લોસ એન્જલસ એરપોર્ટ પર લેન્ડ થયું હતું. આ વિમાન કોઈ સામાન્ય મુસાફરી માટે નથી, પણ અત્યંત ગંભીર પરિસ્થિતિઓ માટે તૈયાર કરવામાં આવ્યું છે. આ પ્લેનનો ઉપયોગ ત્યારે કરવામાં આવે છે જ્યારે પૃથ્વી પર ન્યુક્લિયર વોર, એટલે કે પરમાણુ યુદ્ધ જેવી સ્થિતિ હોય અથવા વૈશ્વિક નેટવર્ક ખોરવાઈ ગયું હોય. યુદ્ધના માહોલમાં યુએસ પ્રેસિડેન્ટ, તમામ ઉચ્ચ અધિકારીઓ અને વીઆઈવીઆઈપીસને આ પ્લેનમાં સુરક્ષિત રાખવામાં આવે છે. કંટ્રોલ સેન્ટર: રાષ્ટ્રપતિ આ વિમાનમાં રહીને જ આખા યુદ્ધનું સંચાલન કરી શકે છે. વિમાન અગાઉ એકાવન વર્ષ પહેલા જોવા મળ્યું હતું અને હવે ફરી દેખાતા લોકોમાં કુતૂહલ અને ચિંતા જોવા મળી રહી છે. વિડીયોમાં એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે આ પ્લેનના લેન્ડિંગ બાદ યુએસ નેવી અને એરફોર્સ પેસિફિક ઓશનમાં સક્રિય જણાયા છે, જે કોઈ મોટી